નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. લોકસભામાં પીએમ મોદીનું સંબોધન, ઓબીસી સાથે કોંગ્રેસે અન્યાય કર્યો હોવાનો લગાવ્યો મોદીએ આરોપ. મોદીએ સંસદમાં આપ્યા ટૂંક સમયમાં ચૂંટણીના સંકેત, કહ્યું કે હવે 100-125 દિવસમાં ફરી પાછા વધુ સંખ્યા સાથે અહીં આવીશું. પીએમ મોદીના સંબોધનમાં ગાંધી પરિવાર પર શબ્દબાણ, ઇન્દિરા ગાંધીના જવાહરલાલ નહેરુ કાર્યશૈલી પર કટાક્ષ. વિધાનસભામાં મુખ્યમંત્રી દ્વારા રજૂ કરાયેલા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અભિનંદન સંકલ્પ પ્રસ્તાવને મળ્યું વિપક્ષનું સમર્થન. રોકાણકારોએ પ્રોફિટ બુકિંગનું વલણ અખત્યાર કરતા માર્કેટમાં 354 પોઈન્ટનું ગાબડું, નિફ્ટી પણ પાછા પગલે. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. 2024ની લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાન મોદીએ સંસદમાં સંબોધન કર્યું હતું. રાષ્ટ્રપતિના અભિભાષણ પર પીએમ મોદીએ આભાર પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેમાં તેમણે વિપક્ષની કાર્યશૈલી પર આકરા પ્રહારો કર્યા હતા.
विपक्ष ने जो संकल्प लिया है उसकी सराहना करता हूं। उनके भाषण के एक एक बात से मेरा और देश का विश्वास पक्का हो गया है कि उन्होंने लंबे अरसे तक वहां रहने का संकल्प ले लिया है। आप कई दशक तक जैसे यहां बैठे थे वैसे ही कई दशक तक वहां बैठने का आपका संकल्प, और जनता जनार्दन तो ईश्वर का रूप होती है, और आप लोग जिस प्रकार से इन दिनों मेहनत कर रहे हैं, मैं पक्का मानता हूं कि ईश्वर रूपी जनता जनार्दन आपको जरूर आशीर्वाद देगी और आप जिस ऊंचाई पे हैं उससे भी अधिक ऊंचाई पर जरूर पहुंचेंगे और अगले चुनाव में दर्शक दिशा में दिखेंगे।
2024ની લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાન મોદીએ સંસદમાં સંબોધન કર્યું હતું. રાષ્ટ્રપતિના અભિભાષણ પર પીએમ મોદીએ આભાર પ્રસ્તાવ રજૂ કર્યો હતો. પીએમ મોદીએ કહ્યું કે આખો દેશ કહી રહ્યો છે કે આ વખતે 400ને પાર કરશે અને ગત વખત કરતાં 100થી 125 વધુ સીટો મળશે તેવું વડાપ્રધાન મોદીએ ઉમેર્યું હતું.
अब हमारी सरकार का तीसरा कार्यकाल भी बहुत दूर नहीं है। ज्यादा से ज्यादा 100-125 दिन बाकी है और अब की बार पूरा देश कह रहा है, अब की बार खड़गे जी भी कह रहे हैं। लेकिन अध्यक्ष जी, मैं आमतौर पर ये आंकड़े वांकड़े के चक्कर में नहीं पड़ता हूं, लेकिन मैं देख रहा हूं देश का मिजाज एनडीए को तो 400 पार कर ही के रहेगा, लेकिन भारतीय जनता पार्टी को 370 सीट अवश्य देगा।
2024ની લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાન મોદીએ સંસદમાં સંબોધન કર્યું હતું. રાષ્ટ્રપતિના અભિભાષણ પર પીએમ મોદીએ આભાર પ્રસ્તાવ રજૂ કર્યો. વડાપ્રધાન મોદીએ કહ્યું કે કોંગ્રેસ પાર્ટી અને યુપીએ સરકારે ઓબીસીની સાથે ન્યાય નથી કર્યો.
कांग्रेस के हमारे साथियों को आजकल इस पर बहुत चिंता जताते हैं कि सरकार में ओबीसी कितने लोग हैं, कितने पद पर कहाँ है, उसके हिसाब किताब करते रहते हैं। लेकिन मैं हैरान हूं, उनको इतना सबसे बड़ा ओबीसी नजर नहीं आता है। यहाँ आंखें बंद करके बैठ जाते हैं। आदरणीय अध्यक्ष जी, जरा मैं ये दुनिया भर की चीजें करते हैं, मैं कहना चाहता हूं,
ओबीसी जात नहीं, क्लास है।
ये यूपीए के समय एक एक्स्ट्रा कॉन्स्टिट्यूशनल बॉडी बनाई गई थी, जिसके सामने सरकार की कुछ नहीं चलती थी, नेशनल एडवाइजरी काउंसिल। जरा कोई निकाल करके देखे, उसमें क्या कोई ओबीसी था क्या? जरा निकाल के देखिए। इतनी बड़ी बड़ी पावरफुल बॉडी बनाई थी और वो तो अपॉइंट कर रहे थे।
રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં હવામાનમાં સુધારાને પગલે શાળાઓને મંગળવારથી સામાન્ય સમય ફરી શરૂ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. સોમવારે દિલ્હીમાં લઘુત્તમ તાપમાન 11.9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જે સિઝનની સરેરાશ કરતાં 3 ડિગ્રી વધુ છે. મહત્તમ તાપમાન 20.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જે સામાન્ય કરતાં 2 ડિગ્રી વધુ છે. અગાઉ શહેરની શાળાઓમાં પ્રાથમિક વિદ્યાર્થીઓ માટે શિયાળાની રજાઓ 6થી 12 જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી હતી. આગામી લોકસભા ચૂંટણીમાં યુવાનોને ભાજપની તરફેણમાં મતદાન કરાવવા ભાજપ યુવા મોરચા દ્વારા કમલમ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા ગત તારીખ 25 જાન્યુઆરીના રોજ નવ મતદાતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાન હેઠળ ગુજરાતમાં 11 લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ યુવાનોનો બૂથ લેવલે સંપર્ક કરવા ચોપાલનું આયોજન કરવામાં આવશે.
ભારતીય જનતા યુવા મોરચો જે નવા મતદાતા છે એ બૂથની અંદર જે નોંધાયેલા છે, આ સંમેલનો કોલેજના યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને લઈને હતા. આગામી સમયમાં જે બૂથની અંદર પણ નવા મતદાતાઓ નોંધાયેલા છે એના સંપર્ક માટે થઈને યુથ કોન્ક્લેવ, યુથ અડ્ડા, યુથ નુક્કડ સભા અને યુવા ચોપાલ, આ બધા જ જે કાર્યક્રમો છે એ યુવા ચોપાલ અંતર્ગત જે જે સ્થાન હશે એ પ્રકારે કરવામાં આવશે. યુવા ચોપાલ આગામી સમયમાં તબક્કાવાર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આજે પ્રદેશની બેઠક છે. આવનારા સમયમાં 10થી 15 ફેબ્રુઆરીમાં દરેક વિધાનસભામાં પ્રદેશના યુવા મોરચાના પદાધિકારી વિધાનસભા બેઠક લેવા જશે.
તો સોમવારે રાજસ્થાન વિધાનસભા અધ્યક્ષ વાસુદેવ દેવનાની ગુજરાત વિધાનસભાની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે અહીંની કાર્યવાહી વિશે જાણકારી મેળવી અને ઘણા નવા શરૂ થનાર પ્રોજેક્ટ્સ વિશે વાત કરી હતી.
आज यहाँ पर आकर के विधानसभा और विधानसभा की जो प्रक्रिया है उसको देखने का जो अवसर मिला, उसके लिए मैं माननीय अध्यक्ष अशोक जी के बिल्कुल शुक्रगुजार हूँ, इनको धन्यवाद देता हूँ। और स्पीकर्स के आपस में संपर्क भी रहते हैं। लगता है कि हमारी विधानसभा के अलावा बाकी विधानसभाओं में क्या क्या नवाचार हो रहे हैं, क्या कोई नई चीज़ें हैं, एक दूसरे को जानने और समझने से कुछ चेंजेस अपन आपस में भी करते हैं। कुछ हमारे यहाँ होंगे, कुछ यहाँ होंगे, क्योंकि असेंबली ऐसी लोकतंत्र की स्तंभ है जहाँ सारे विषयों पर हम लोग चर्चा भी करते हैं, कार्यपालिका भी वहीं रहती है और हमारी ये लोकतांत्रिक संस्था है वह कुल मिलाकर के देश के लोकतंत्र को मजबूत करने वाली है। इस निमित्त आपसे चर्चा हुई थी। कल एक यहाँ पे शाम को सामाजिक कार्यक्रम था, उसमें लोगों को पुरस्कार देने थे, उस निमित्त मैं यहाँ पर आया था।
જૂનાગઢમાં મૌલાના દ્વારા આપવામાં આવેલા ભડકાઉ ભાષણ પર કોંગ્રેસના જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રતિક્રિયા આપી હતી. ગુજરાત એટીએસ દ્વારા મૌલાના મુફ્તી સલમાન અઝહરને ગુજરાત લાવવામાં આવ્યો છે. કોઈપણ ધર્મના લોકોએ આ પ્રકારના ધાર્મિક પ્રવચન કરીને લોકોને ભડકાવવાનું કામ ન કરવું જોઈએ. ગુજરાતની શાંતિ અને સલામતી ડહોળવાનો પ્રયાસ ન કરવો જોઈએ તેવી પણ તેમણે પ્રતિક્રિયા આપી હતી.
મેં બી પેપરમાં અને ન્યૂઝમાં કાલે જોયું હતું કે જૂનાગઢના અંદર કોઈ એક ધાર્મિક સભા હતી, ત્યાં મૌલાના તરફથી જે સ્ટેટમેન્ટ જાહેર જ્યાં સ્થળ પર જે કહેવામાં આવ્યું તેને હું વખોડું છું કે ગુજરાતના અંદર અને દેશના અંદર જ્યારે એકતા ભાઈચારાથી લોકો રહેતા હોય ત્યારે આપણે સૌને જવાબદારીપૂર્વક કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ પણ ધર્મનો હોય, એ વ્યક્તિ ચાહે મૌલાના હોય કે કોઈ પંડિત હોય કે કોઈ મહારાજ હોય, તેમણે પણ કોઈ પણ આવા જાતના સ્ટેટમેન્ટ ના કરવા જોઈએ, જેથી કરીને દેશની શાંતિ કે ગુજરાતની શાંતિ કોઈ ઢોળવાનો પ્રયાસ કરે. જે ગઈકાલે જે બનાવ બન્યો છે અને જે મૌલાનાના જે સ્ટેટમેન્ટ છે એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું અને દેશમાં શાંતિ સલામતી રહે, એકતા રહે, ભાઈચારો રહે, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને હળી મળીને રહે એ તમામ લોકોની જવાબદારી છે. ત્યારે ધાર્મિક નેતા કોઈ પણ હોય એને આવા સ્ટેટમેન્ટ આપવા નહીં જોઈએ. આવા સ્ટેટમેન્ટથી તેમને
એસવીપી હોસ્પિટલમાં જીવાત મામલે કાર્યવાહી કરવામાં આવી છે. જીવાત નીકળતા એએમસીએ હોસ્પિટલે નોટિસ ફટકારી હતી. એએમસી દ્વારા શોકોઝ નોટિસ ફટકારવામાં આવી હતી. દર્દીના સગાએ હોસ્પિટલ તંત્રને જાણ કરી હતી. એસવીપી હોસ્પિટલના સૂપમાં જીવાત નીકળી હતી. જીવાત નીકળતા દર્દીના સગાઓ વિડીયો વાયરલ કર્યો હતો અને વાયરલ વિડીયોને કારણે તંત્ર હરકતમાં આવ્યું અને આ મામલે નોટિસ ફટકારીને જવાબ માંગ્યો છે. હાલ અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં સવારે ઠંડી અને બપોરે ગરમી અનુભવાઈ રહી છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ 5 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. આજે અમદાવાદમાં 20 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, ત્યારે ગાંધીનગરમાં 18.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું.
आने वाले 5 दिनों के लिए जो फोरकास्ट दिया गया है उसमें रेन नहीं होने का पूर्वानुमान दिया गया है। और मिनिमम टेम्परेचर की बात करेंगे गुजरात स्टेट के लिए तो minimum temperature no large change में रहेगा आने वाले 5 दिनों के लिए। और टेम्परेचर रियलाइजेशन की बात करेंगे तो जो मिनिमम टेम्परेचर अहमदाबाद में रियलाइज हुआ वो 20 डिग्री सेल्सियस रियलाइज हुआ और गांधीनगर में 18.5 डिग्री सेल्सियस रियलाइज हुआ है। और अहमदाबाद और गांधीनगर के लिए जो फोरकास्ट दिया गया है मिनिमम टेम्परेचर का वो है अहमदाबाद के लिए 19 डिग्री सेल्सियस और गांधीनगर के लिए 18 डिग्री सेल्सियस का फोरकास्ट दिया गया है मिनिमम टेम्परेचर का। और पूरे गुजरात स्टेट की बात करेंगे जहाँ पे मतलब मिनिमम टेम्परेचर रियलाइज हुआ है वो है नलिया 15.4 डिग्री सेल्सियस। और विंड की बात करेंगे, जो विंड की डायरेक्शन है लैंड रीजन पे पूरे गुजरात में तो वो है वेस्टर्ली टू नॉर्थ।
જૂનાગઢ ખાતે 16મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા 2024 યોજાઈ હતી. જોમ અને જુસ્સા સાથે રાજ્યના સૌથી ઊંચા પર્વત ગિરનારને સર કરવા 494 સ્પર્ધકોએ દોટ મૂકી હતી. આ સ્પર્ધામાં સિનિયર બહેનોમાં પ્રથમ ક્રમે ઉત્તર પ્રદેશની તામસી સિંઘ આવ્યા. સિનિયર ભાઈઓમાં પ્રથમ ક્રમે હરિયાણાના રાહુલભાઈ, જુનિયર બહેનોમાં પ્રથમ ક્રમે ગુજરાતની જશુ ગરેજા અને જુનિયર ભાઈઓમાં પ્રથમ ક્રમે હરિયાણાના વિકાસભાઈ રહ્યા. આ સ્પર્ધા દરમિયાન મેડિકલ કોલેજના તબીબો, જિલ્લા વ્યાયામ મંડળના શિક્ષકો, રમતગમત વિભાગના કર્મચારીઓ ઉપરાંત સેવાભાવી સંસ્થાઓ સહયોગી બની સ્પર્ધકોને જરૂરી સારવાર આપવા માટે મેડિકલ ટીમ ખડે પગે રહી હતી. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં આવેલા નળ સરોવર પોલીસને બાતમી મળી હતી કે એક બ્લુ રંગની ગાડીમાં ચાર પક્ષીઓનો શિકાર કરવાના ઈરાદે કોઈ જઈ રહ્યું છે. પોલીસને જાણ થતાં તે શિકારીને પકડી પાડવામાં આવ્યો છે. અસલ ગામથી રૂપાવટી ગામ તરફ જઈ રહ્યા ત્યારે એક ઇસમને કસ્ટડીમાં લઈ વન વિભાગના અધિકારીને જાણ કરતા આરોપીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો, જેમાં ગુનેગારનું નામ ભરત વાંટિયા જાંબુથર ગામનો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. તેમજ તેની સાથે એક બીજો આરોપી હતો જે હાલ ફરાર થઈ ગયેલ છે. ગુનેગાર ભરત વાંટિયા સામે કાયદેસરની કાર્યવાહી કરી તેને સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. આ ગુનાને બિનજામીનપાત્ર ગુનો ગણવામાં આવે છે.
નામ છે અને જવાબદારી છે.
મારું નામ છે દેવેન્દ્રસિંહ બી સોનગરા. હોદ્દો મારો છે RFO, range forest officer, Sanand તરીકે અહીંયા ફરજ બજાવું છું.
જે નળ સરોવર પાસેથી જે ચાર પક્ષીઓ પકડવામાં આવે, શિકારી પકડવામાં આવે, એ બાબતે શું કહેશો?
એમાં એવું હતું કે નળસરોવર પોલીસવાળાને બાતમી મળી હતી કે તારીખ 2 તારીખે બ્લુ કલરની ઇગ્નિસ ગાડીમાં ચાર પક્ષી એ લોકો શિકાર તરીકે લઈ જવાના છે. તો પછી એ દિવસે પોલીસવાળાએ એમને I think 9:30 વાગ્યાની આસપાસ ત્યાં ગુનેગારોને પકડી પાડ્યા હતા, જે અસર ગામથી રૂપાવટી ગામ જતા રસ્તા વચ્ચે. અને પછી અમને પકડીને કસ્ટડીમાં લઈ અને અમને જાણ કરી અને અમને ગુનેગાર સોંપી દીધા હતા બીજા દિવસે.
શું ગુનેગારનું નામ છે અને
ગુનેગારનું નામ છે ભરતભાઈ રમણભાઈ વાટિયા કોળી પટેલ અને એમનું ગામ રહે છે જાંબુથર, જે સાણંદ તાલુકામાં આવે છે.
શું આગળની કાર્યવાહી હશે?
આગળની કાર્યવાહીમાં એવું છે કે એમની સાથે બીજા એક માણસ હતા જે અત્યારે ફરાર છે, એની શોધખોળ તપાસ ચાલુ છે અને ભરતભાઈને અત્યારે કાગળ કાચ કરી અને અત્યારે કોર્ટમાં રજૂ કરી અને તે સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવે છે.
અને કયા પક્ષીઓ હતા અને શું પક્ષી?
પક્ષીનું નામ છે ગાજહંસ કહેવાય છે, ગ્રે લેગ ગોસ, જે શેડ્યુલ 2 પાર્ટ બીમાં આવે છે, જે બિનજામીનપાત્ર ગુનામાં આવે છે.
ગુટખા તમાકુ સતત ખાવાને કારણે ઘણા માણસોના મોઢા ઓછા ખુલતા હોય છે. આ વ્યસનને કારણે ગંભીર કાળમુખી બીમારી પણ થઈ શકે છે. નિષ્ણાંત તબીબોના મતે મોઢું ઓછું ખુલવું એ સામાન્ય વાત નથી. ઓછા સમયમાં જ માઠા પરિણામ ભોગવવા પડે છે. ત્યારે જાણો આ વ્યસનીઓને કેટલું નુકસાન થાય છે તે અમારા ખાસ અહેવાલમાં.
તમાકુ, પાન મસાલા, ગુટખા ખાવાથી મોઢાનું તો કેન્સર થાય જ છે, પરંતુ WHOના કહેવા પ્રમાણે માણસોને જેટલા પ્રકારના કેન્સર થાય છે તેમાં 40% કેન્સર મોઢાના હોય છે. ગુજરાતમાં આ રેશિયો ઘણો વધારે છે. ગુજરાતમાં કુલ કેસમાંથી 50%થી વધારે લોકોને મોઢાનું કેન્સર થાય છે.
વ્યસનના લીધે, તમાકુના વ્યસનના લીધે જે દર્દીઓ આવે છે એમાં લગભગ 20થી 25 પેશન્ટ એવરેજ અમારે ત્યાં આવે છે. એમાંથી જડબું નહીં ખુલવાના 10થી 12 પેશન્ટ દરરોજના હોય છે. આ જે પેશન્ટ આવે છે એના અમે જડબું જે નથી ખુલતું એના અલગ અલગ સ્ટેજીસ હોય છે, એના પ્રમાણે અમે એની સારવાર કરીએ છીએ. શરૂઆતના સ્ટેજમાં જો પેશન્ટ આવે તો માત્ર એક ટ્યુબ ચોપડવાથી જ અને મોઢું ખોલવાના સાધનોથી જ સારવાર થઈ જાય છે. પરંતુ જો દર્દી પાછળના સ્ટેજમાં આવે છે કે જ્યારે મોઢું સદંતર બંધ થઈ ગયું હોય છે, ત્યારે એમાં મોઢામાં ઇન્જેક્શન આપવા પડે છે અને મોઢું ખોલવાના જે સાધનો છે એનાથી દરરોજ એક કસરત કરાવવી પડે છે. આ ઇન્જેક્શન અમે અઠવાડિયામાં એક આપીએ છીએ અને લગભગ 7થી 8 ઇન્જેક્શન પેશન્ટને આપવાથી મોઢું ખુલતું થઈ જાય છે અને સાથે સાથે કસરત પણ કરાવીએ છીએ.
પૌષ્ટિક આહાર ન લેવાથી દર્દીના શરીરને પૂરતું પોષણ મળતું નથી. જો લાંબા સમય સુધી દર્દીને મોઢામાં ચાંદા પડતા હોય તો ઓરલ કેન્સર થવાની શક્યતાઓ વધી જાય છે.
હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવવા માટે આવ્યો છું. એકચ્યુઅલમાં આનો મોઢો બંધ હોવાના કારણે આનો મેન મુખ્ય કારણ છે મસાલા અને પડીકી ખાવાનું. તો હું નવી પેઢીના આ કહેવા માગું છું કે આનાથી થોડા દૂર રહો તો તમારા માટે સારું છે, કેમ કે આનાથી કેન્સર થાય છે.
પુરુષોમાં જો જોઈએ તો મુખ્યત્વે કેન્સર જે છે એ હેડ એન્ડ નેક કેન્સર છે અને તેનું મુખ્ય કારણ છે કે તમાકુનું વ્યસન. તમાકુના વ્યસનના લીધે હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે અને ચિંતાજનક બાબત એ છે કે તે યુવાનોમાં પણ તેનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે. તે જ રીતે હવે મહિલાઓ જે કામ કરે છે કે જે બાંધકામની સાઇટ પર હોય કે શ્રમ વર્ક કરે છે, તે મહિલાઓમાં પણ હવે દિવસે દિવસે તમાકુના લીધે હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ વધવા માંડ્યું છે. મારી સર્વેને વિનંતી છે કે જે લોકો તમાકુનું વ્યસન કરે છે તે તમાકુનું વ્યસન બંધ કરે અને જે લોકો તમાકુનું વ્યસન કરી રહ્યા છે તેઓ તેમના મોંની જાત તપાસ દર મહિને કરવી જોઈએ કે જેથી કરીને તેઓના મોંમાં કંઈ ન રૂઝાતું ચાંદું હોય, મોં ઓછું ખુલતું હોય, જે ચાંદામાંથી બ્લીડિંગ થતું હોય, ગળામાં ગાંઠ હોય, અવાજ બદલાઈ ગયો હોય, ખાવા પીવામાં તકલીફ પડતી હોય, તો તેવા લોકોએ તેમના નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
પાન મસાલામાં સામાન્ય રીતે તમાકુ હોય જ અને તમાકુ ન હોય તો પણ તેની સાથે સોપારી, ચૂનો, કાથો પણ નુકસાનકારક જ છે અને મુખ્યત્વે મોઢાના કેન્સર વધારે થાય. કેન્સરમાં જીભનું કેન્સર ઘણું સામાન્ય છે, ત્યાર પછી ગોફોલાની ચામડીનું અને જડબાનું, આ ત્રણ કોમન કેન્સર છે. કેન્સર સિવાયના જે રોગો છે એમાં ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસનો સમાવેશ થાય છે, જેમાં માવા મસાલાના વ્યસનને કારણે મોઢું સંકોચાતું જાય અને પ્રીમાલિગ્નન્સી એટલે કે કેન્સર પહેલાંની સ્થિતિ કહેવામાં આવે છે. આ સ્થિતિનો આગળ જતા દર્દીને ખ્યાલ પણ નથી રહેતો કે તેના મોઢાનું કેન્સર પ્રસરી રહ્યું છે.
જો વિશ્વની વાત કરીએ તો દર વર્ષે લગભગ 2 કરોડ જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાય છે. જો આપણે ભારતની વાત કરીએ તો દર વર્ષે લગભગ 13થી 14 લાખ જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાય છે. એ જ રીતે ગુજરાતમાં 70,000 નવા દર્દીઓ અને જો અમદાવાદ શહેરની વાત કરીએ તો લગભગ 5થી 5,500 જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાતા હોય છે. હવે જો આપણે અમદાવાદ કે ગુજરાતની વાત કરીએ તો મુખ્ય રીતે પુરુષોમાં મોઢાનું કેન્સર સૌથી વધારે જોવા મળે છે. એ પછી છે જીભનું કેન્સર, એના પછી આવે છે અન્નનળીનું કેન્સર, પછી છે ફેફસાનું કેન્સર. અને જો મહિલાઓની વાત કરીએ તો સૌથી વધારે બ્રેસ્ટ કેન્સર એટલે કે સ્તન કેન્સર, પછી ગર્ભાશયના મુખનું કેન્સર, પછી અંડાશયનું કેન્સર અને પછી મોઢાનું કેન્સર. જો મોઢાના કેન્સરની વાત કરીએ તો દરેક વ્યક્તિએ મોઢાની જાત તપાસ કરવી જોઈએ. એટલે મહિનામાં એકવાર પૂરતા સૂર્યપ્રકાશમાં અરીસાની સામે ઊભા રહીને આખું મોઢું કવર થઈ જાય એ રીતે એની તપાસ કરવી જોઈએ. જો એની અંદર લાલ કે સફેદ કલરના ચાંદા મળે, ક્યાં તો પછી કોઈ ચાંદુ હોય જેમાં રૂંજ ના આવતી હોય, ક્યાં તો પછી મોઢું ઓછું ખુલતું હોય, ક્યાં તો કોઈ જગ્યાએ ગાંઠ હોય કે ખોરાક ગળવામાં તકલીફ થાય, પાણી ગળવામાં તકલીફ થાય, આવા કોઈ પણ ચિહ્નો દેખાય તો તરત જ એને નજીકના ડૉક્ટર પાસે જવું જોઈએ.
તમાકુમાં મુખ્યત્વે બે વસ્તુ છે. એક તો નિકોટિન, જે સૌ કોઈ જાણે છે. નિકોટિનથી સીધી રીતે કેન્સર નથી થતું, પણ નિકોટિન માદક છે, જેનાથી વધુને વધુ તમાકુ લેવા માટે માણસને ઈચ્છા થાય છે. તમાકુની સાથે સાથે જે બીજા ઘટકો છે તેને મુખ્યત્વે હાઇડ્રોકાર્બન કહેવામાં આવે છે, જે અનેક પ્રકારના કાર્બોનિક સંયોજનનું સંયોજન છે. આ તત્વ કેન્સરને નોતરે છે. સામાન્ય રીતે સમજીએ તો ડામરમાં તાર હોય એવો જ તાર તમાકુમાં હોય છે. અનેક પ્રકારના હાઇડ્રોકાર્બનના સંયોજનો તમાકુમાં હોય છે, જેનાથી કેન્સર થાય છે. ઘણા લોકો તમાકુની સાથે માદક આલ્કોહોલનું પણ સેવન કરે છે. મોઢાની અંદર સ્ટાર્ચ હોય છે, જે મોઢાની ચામડીને સલામત રાખે છે, પરંતુ આલ્કોહોલને લીધે એ ઓગળી જાય અને તમાકુની અનેક ઘણી અસર થાય, એટલે આ બંને વસ્તુનું સેવન કદાપી ન કરવું જોઈએ. તમાકુની બનાવટના 50% રસાયણો કેન્સરને નોતરે છે. તો ભારતમાં મહિલાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં સ્તન કેન્સરનો શિકાર બની રહી છે, ત્યારે આ મહિલાઓને સ્તન કેન્સરથી બચવા અને આ બીમારી અંગે જાગૃત કરવા માટે ડીસામાં વિશેષ સેમિનાર યોજાયો. આ સેમિનારમાં મહિલાઓને સ્તન કેન્સર અંગે સમજણ આપવા ઉપરાંત આ બીમારીથી કઈ રીતે બચી શકાય છે તે અંગે માર્ગદર્શન આપવામાં
એક અંદાજ મુજબ ભારતમાં દર 20 મહિલાએ એક મહિલા સ્તન
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.